ફૂટપાથ કરતા રોડ સાંકડો. માન્યમાં નથી આવતું તો જોઈ લો આ દ્રશ્યો. એક બાજુ છે ફૂટપાથ, બીજી બાજુ છે લેફ્ટ ટર્ન માટે બનાવાયેલો રોડ, જેના પરથી કાર પણ માંડ માંડ પસાર થઈ શકે છે. આ દ્રશ્યો અમદાવાદના સાયન્સ સિટી રોડ પર આવેલા શુકન મોલ ચાર રસ્તા પરના છે, જ્યાં AMC દ્વારા લેફ્ટ ટર્ન રોડ બનાવાયો છે, જેથી ટ્રાફિકની સમસ્યાનું સમાધાન આવી શકે. પરંતુ આ લેફ્ટ ટર્ન રોડને જુઓ, એટલો સાંકડો છે કે મોટા વાહનો પસાર થઈ શકતા નથી. બીજી તરફ ફૂટપાથ મોટી બનાવતા રોડ પર લોકોને વાહનો પાર્ક કરવા પડી ગયા છે. કેટલાક વાહન ચાલકોએ તો ફૂટપાથને જ પાર્કિંગ પોઈન્ટ બનાવી દીધો છે, જેથી લોકોની મુશ્કેલીઓ અહીં ઘટવાની જગ્યાએ વધી ગઈ છે.
હવે સાયન્સ સિટી રોડ ઉપર રોડ ડેવલપમેન્ટનું કામ લગભગ છેલ્લા એક વર્ષથી ચાલે છે. બધી જગ્યાએ ખોદાણ કર્યું છે, ચલો એ તો કામ થયું, પરંતુ એ પછી આ ફૂટપાથ બનાવી, ફૂટપાથની અંદર એટલું ડીપ રાખ્યું છે કે અંદરની સાઈડ વ્હીકલ જઈ ના શકે. જે વ્હીકલ અંદર પાર્ક થતા હતા હવે બહાર પાર્ક થવા માંડ્યા, એટલે ઓલરેડી રસ્તો સાંકડો થઈ ગયો. એના પછી એક એવી ડિઝાઇન બનાવી ચાર રસ્તા ઉપર કે વચ્ચોવચ્ચ એક બ્લોક જેવું બનાવી દીધું અને બ્લોકની આ બાજુથી જે ડાબી સાઈડ વળવાવાળા વાહનો નીકળી શકે એવી ડિઝાઇન બનાવી, પણ એ બી એટલું સાંકડું બનાવ્યું છે કે ત્યાંથી વાહન નીકળી ના શકે અને એની આગળ જો બીજું વ્હીકલ પડ્યું હોય તો એ બ્લોક પાર કરી અને પછી જે ડાબી સાઈડ વળવું હોય તો જવું પડે.
સ્માર્ટ રસ્તો બનાવવાની જગ્યાએ ડિસ્માર્ટ રસ્તો બનાવી દીધો. ડિસ્માર્ટ એટલે કોઈ નક્કી જ નહીં ક્યાંથી ક્યાં રસ્તો ચાલે, ફૂટપાથ કેવી રીતે નીકળે, ક્યાંથી ઉતરવું. લોકો ફૂટપાથ ઉપર અત્યારે પાર્કિંગ કરવા માંડે તો ફૂટપાથ ઉપર ચાલવાની જગ્યા છે કે પછી પાર્કિંગની જગ્યા, એ જ ખબર નથી પડતી.
જે લેફ્ટ ટર્ન બનાવાયા છે તેને જરા ધ્યાનથી જોશો તો તમને પણ અંદાજ આવી જશે કે તંત્રએ ધાર્યું હોત તો રોડ પહોળો થઈ શક્યો હોત. બસ તેના માટે ફૂટપાથ થોડી નાની કરવી પડી હોત અને જે બ્લોક જેવી ડિઝાઇન બનાવવામાં વધુ જગ્યાનો ઉપયોગ કરાયો તે ન કરવામાં આવ્યો હોત. છતાં આ અંગે જ્યારે અમે મનપાના સત્તાધીશોને પૂછ્યું તો તેઓ ઠીકરું અધિકારીઓ પર ફોડતા નજરે પડ્યા.
એ બી અમે ચર્ચા કરી અધિકારી જોડે. અધિકારીઓનું કહેવું એવું છે, ડિઝાઇનને ટેકનિકલી શું થાય અને એમાં શું થઈ શકે તો આપણે કદાચ પહોળું કરી શકીશું.
એટલે ફેરફાર થશે આ ડિઝાઇનની અંદર?
ટેકનિકલી શું થઈ શકે છે એ લોકો ડિઝાઇન કન્સલ્ટિંગને પૂછી લેશે.
મૂળ આ જે અત્યારે પ્રોજેક્ટ કર્યો એમાં કોઈ ખામી હોય એવું લાગી રહ્યું છે?
ના, ખામી નહીં, જે રીતે કર્યો છે આમ તો સારો જ છે. 3.5 મીટરમાં ગાડી નહીં, ડમ્પર બી નીકળી શકે છે.
અહીં સવાલ એ છે કે સુવિધા વધવાની જગ્યાએ દુવિધા કેમ વધે છે? લેફ્ટ ટર્ન બનાવતી વખતે ડિઝાઇન પર ધ્યાન કેમ ના આપ્યું? શું હવે ફરી ફૂટપાથ તોડી રોડ મોટો કરાશે? સવાલો તો અનેક છે, પરંતુ હવે જોવાનું એ રહેશે કે amc પોતાની ભૂલને ક્યારે સુધારે છે અને લોકોને પડતી અગવડતા ક્યારે દૂર થાય છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.